જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય shreeswaminarayan. ગંગાજીનો પાવન ઘાટ છે, શ્રીજી મહારાજની પ્રસાદીનું ધામ છે, સદા શિવનું સાનિધ્ય છે, રામપર સરીખું ગામ છે, સમાજની હૂંફ છે, મંદિર અને મૂર્તિઓનો બગીચો છે, દીપાવલીનો પ્રકાશ છે, નૂતન વર્ષનો માંગલિક પ્રસંગ છે. સૌ પ્રથમ આપ સૌને મારા વંદન, વડીલોને પાય લાગણા અને અત્રે ઉપસ્થિત સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, કચ્છના લેઉવા કણબીઓના ઇતિહાસમાં ત્રણ સ્થળ, ત્રણ વ્યક્તિ અને ત્રણ વિચારોનું ઘણું જ મહત્વ છે. ભુજ swaminarayan મંદિર ઉપલી પાળ કે જેના મધ્યમે અક્ષરજીવન દાસજી સ્વામીએ સમાજ સુધારાનો પાયો રોપ્યો. બીજું સ્થળ છે અબજી બાપાની છત્રી બળદિયા કે જ્યાં સંત અબજી બાપાએ કણબીઓના આચાર વિચાર નિયંત્રિત કરવા પ્રયાસો કર્યા. ત્રીજું સ્થળ છે રામપર ગામ અને આ ગંગાજી તીર્થ કે જ્યાં સમાજ સુધારક નારી રત્ન ધનબાઈ ફઈએ બહેનોમાં શિષ્ટાચાર પ્રવર્તવાનો પ્રારંભ કર્યો. મોટા ભાગે આપણે મહાન વ્યક્તિઓ, સમાજના જનમાનવને પ્રભાવિત કરનાર પ્રતિભાઓને ચમત્કારની નજરથી જોતા હોઈએ છીએ, પણ 200 વર્ષ પહેલા માતા જીવીબાઈ અને પિતા હરજીબાઈના ઘરે જન્મેલા ધનબાઈ ફઈને આપણે પાંચ કોરીવાળા કહીએ છીએ. સુરજબા દ્વારા શ્રીજી મહારાજની પ્રસાદીની કોરીઓ અપાઈ તે ઇતિહાસ સત્સંગે આપણને શીખવ્યો. રામપર ગામ કે ભુજના પ્રસંગોએ 1000 કોરીઓની સત્સંગ સેવા કરનાર ધનબાઈ ફઈમાં એવા કયા ગુણ કે મોટા કાર્યો કરી શક્યા એ આપણે જાણવું રહ્યું. ધનબાઈ ફઈએ હંમેશા સમાજને આગળ રાખ્યો. આજે આપણે સમાજ શબ્દ બોલીએ કે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ સંસ્થા એમ સમજાય, પણ તે વખતે તો સમાજની સંસ્થા જ ન હતી, તો કયો સમાજ? તો જવાબ છે કચ્છી કણબીઓનો સમાજ. ધનબાઈ ફઈએ હંમેશા કણબી સમાજને આગળ રાખ્યો અને તેમના સહયોગે 1000 કોરીઓનું કાર્ય કર્યું. તેમણે બહેનોને સત્સંગના માધ્યમે મન, કર્મ અને વચનની શુદ્ધિનું કાર્ય શીખવ્યું. મારી પાસે ઘણી તારીખો સંવત છે કે ધનબાઈ ફઈએ કઈ તારીખે કે તિથિએ શું શું કાર્યો કર્યા તે બધું વર્ણવી શકું, પણ મારે તેમાં નથી પડવું. મને આજે તમને એ જણાવવું છે કે ધનબાઈ ફઈએ 5 કોરી રૂપી 5 તત્વોને આપણી સામે મૂક્યા છે અને જે વ્યક્તિ આ 5 આયનોને જોડી રાખે તે જરૂર મોટા કાર્યો કરી શકે. એ 5 તત્વો છે સમાજ, સંગઠન, સેવા, પારદર્શિતા અને પવિત્રતા. ધનબાઈ ફઈનો સિદ્ધાંત રહ્યો, જે જ્ઞાતિમાં જન્મ્યા જીવન પ્રયત્ન એમના સુધાર સુખાકારી માટે પ્રવૃત્ત રહ્યા. તેમણે કણબીઓને સત્સંગના માધ્યમે સંગઠિત કર્યા. આઝાદી પહેલા કરાચી swaminarayan મંદિરે પણ સત્સંગ કરાવવા ગયા હોવાનો ઇતિહાસ છે. તેમણે વ્યવહારમાં હંમેશા પારદર્શિતા રાખી. સંસ્થા, સંગઠન કે સાર્વજનિક કાર્યોમાં હિસાબોની પારદર્શિતા હોય તો દેનાર સામે ચાલી સેવામાં જોડાય. ધનબાઈ ફઈ હંમેશા મન, કર્મ અને વચને પવિત્રતાની મૂર્તિ રહ્યા છે.
મારી નારી શક્તિ અહીં મોટી સંખ્યામાં છે. આજે તો મોટી મોટી ડિગ્રીઓ ધારણ કરનાર અસાધારણ દીકરીઓ મારી સામે ઊભી છે. બહેનો, શિક્ષણ ટકાવારી પ્રમાણે ઉચ્ચ બન્યું એ ખરું, પણ શું પવિત્રતાની કસોટીએ પારંગત બન્યું છે કે નહીં? ઈમાનદારી, સચ્ચાઈ, કરુણા, સત્ય અને પ્રેમની પાંચ કોરી વગર ધનબાઈ ફઈ ન બની શકાય. ધનબાઈ ફઈ અમારા રામપર ગામનું ગૌરવ છે. 200 વર્ષની પાવન ઉજવણી આજે તો સાર્થક થઈ ગણાય કે ધનબાઈ ફઈના સિદ્ધાંતે ચાલી સમાજ ઉદ્યાનથી રાષ્ટ્રીય ઉદ્યાનનો સિદ્ધાંત જીવનમાં ઉતારીએ. ક્યારેક કોઈ કારણોસર ઇતિહાસને વળાંક આપી દેવાય છે, ક્યારેક સારા કાર્યોને ચમત્કાર સાથે જોડી દેવાય છે. ધનબાઈ ફઈ સાથે પણ એમ જ બન્યું છે. તો બળદિયાના સંત અબજી બાપા વિશે પણ ચમત્કારની ઘટનાઓ જોડી દેવાય છે. એ જુદો વિષય છે. શ્રદ્ધા અને વિશ્વાસની ચર્ચા છેડવાનો મારો જરાય આશય નથી. મારે તો એટલું જ કહેવું છે કે ધનબાઈ ફઈએ આજથી 175 વર્ષ પહેલા જે નેતૃત્વ લીધું, કણબી જ્ઞાતિના પરિવારોમાં થીજી ગયેલી કુર્તીઓ અને રૂઢિઓને પીગળાવવાની શરૂઆત કરી, એ પાયો હતો આજના સમજુ શિક્ષિત સમાજનો. તો ચાલો આપણે સૌ આપણા સમાજના સુધારક ઉદ્ધારક એવા નારી રત્ન ધનબાઈ ફઈના જીવનમાંથી સમાજ જીવન પોષક સિદ્ધાંતોને અપનાવીએ. આમ તો રામપર અને વેકરા બંને સમાજ પ્રેમી ગામો છે. આ સમાજ પ્રેમની જ્યોતને અખંડ રાખીએ. અંગત સ્વાર્થ કે ઝઘડાને સમાજમાં ન લાવીએ. આવો આપણે સૌ નારી રત્ન ધનબાઈ ફઈને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. ધન્યવાદ.